નમસ્કાર, Manomanthan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાત કરીએ મહીસાગર જિલ્લાની તો નગરપાલિકાને ચુંટણીને લઈને આમ આદમી પાર્ટી દ્વારા ડોર ટુ ડોર મુલાકાત કરી ગેરંટી પત્રિકાનું વિતરણ કરવામાં આવ્યું હતું. મહીસાગર જિલ્લાના લુણાવાડા નગરપાલિકા વોર્ડ નંબર એક અને બેમાં જલાતીવાડ, ગઢમોહલ્લા, નાના સુથારવાડ, પ્રજાપતિવાસ વિસ્તારોમાં આજરોજ આમ આદમી પાર્ટી દ્વારા ડોર ટુ ડોર મુલાકાત કરી અને ગેરંટી પત્રિકા દ્વારા નગરપાલિકાની ચૂંટણીનો પ્રચાર કરવામાં આવ્યો હતો, જેમાં આમ આદમી પાર્ટીને જનતાનો ખૂબ જ સહકાર જોવા મળ્યો હતો અને લોકોની વહીવટી જવાબદારો તેમજ કોર્પોરેટર ઉપર ખૂબ જ આક્રોશ જોવા મળ્યો હતો. જ્યાં જુઓ ત્યાં ઉભરાતી ગટરો, રોડ ઉપર કચરાઓના ઢગલા, પીવાનું પાણી એવી ઘણી સમસ્યાઓની રજૂઆત જનતા દ્વારા મળેલ હતી. પ્રચારમાં જિલ્લા પ્રમુખ Babubhai Damor, state joint secretary Natwarsinh Solanki, તાલુકા મહામંત્રી અખમસિંહ, અમીરભાઈ મલેક, હસમુખભાઈ પગી, લાલાકાકા પાર્ટીના હોદ્દેદારો હાજર રહ્યા હતા. Manomanthan news, Sandeep Devasi, Mahisagar.